Bayad તાલુકાના સાઠંબા વિસ્તારમાં આવેલા પગિયાના મુવાડા તથા આજુબાજુમાં આવેલી ક્વોરી માલિકો દ્વારા લીઝની મુદ્દત તથા તેની મર્યાદા પૂર્ણ થયેલ હોવા છતાં ક્વોરી માલિકો દ્વારા રાત્રે તેમજ દિવસે કરી રહ્યા છે બેફામ ખોદકામ. શું આવા ક્વોરી માલિકો સામે તંત્ર દ્વારા કાર્યવાહી કરવા ગામ લોકોની માંગ ઉઠી છે? આ ક્વોરી માલિકો સામે કાર્યવાહી થશે કે પછી તંત્રની રહેમ નજર જ ચાલશે તે હવે જોવું રહ્યું. Bureau chief Rakesh Jhala, Gujarat crime news, Bayad.
આપ જોઈ શકો છો મિત્ર, આ છે શ્રી યોગેશ્વર કોરી, જે ગઈકાલે એનું લોક સુનાવણીનો કાર્યક્રમ રાખેલો હતો. તે એની માઇન્સ, નવી માઇન્સની મંજૂરી માગી રહ્યો છે અને બીજી બાજુ એણે આ માઇન્સ ચાલુ રાખી છે, એનું પ્રોડક્શનનું કામ ચાલુ છે. અને ગઈકાલે જ્યારે કલેક્ટરને બધા અધિકારીઓ બધા આવ્યા, એ ટાઈમે એણે પોતાની જે માઇન્સમાં જવાનો રસ્તો ત્યાં માટી નાખીને બંધ કરી દીધેલ અને આજે પાછું ચાલુ કરી દીધેલ છે રાબેતા મુજબ કાર્ય, અને એણે કામ ચાલુ છે. ચાલુ થાય છે. વધારે દેખાય છે.
એ બીજું ચાલે.
ઇલીગલ માઇનિંગ રાતના સાડા અગિયાર વાગે, આઠ આઠ તારીખે ને આઠ નવ છ બે હજાર ચોવીસના રોજ રાતના સાડા અગિયાર વાગે ઇલીગલ માઇનિંગ. આ આ રમેશ, હું એ વખતે મને બે ત્રણ જણાએ કીધેલું કે આ રમેશાન ગાલ્યો, ભલે પેલો બચારો હરિજન હતો એ હારો, આ રમેશાન ગાલ્યો તો એની હું તમારો રમતા છે કે આય ભાઈ કે દેવ આવ્યો છે ને બોલાવતો હતો. હાર કે દેવ આવ્યો બરાબર. તમારું નામ તો મને ખબર નથી તમે આયા હો. રાકેશ ઝાલા દેવ બે આયા હે કે હારું.
બંધ કરી દીધું.
આપણો એ લાઈટ બંધ કરી.